શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનને લઈને પંચમહાલમાં આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા, જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા.
શ્રાવણ માસના ત્રીજા સોમવારે પંચમહાલ જિલ્લામાં આવેલ શિવાલયો બમ બમ ભોલેના નાદથી મંદિરનું પરિસર ગુંજી ઉઠ્યું હતું. પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા હતા. ભાવિ ભક્તો બીલીપત્ર, દૂધ, જળ અભિષેક કરી મરડેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી હતી. ઓમની પ્રતિકૃતિ સતત ગંગાજળનું વહેણ ધરાવતું અને આઠ ફૂટ ઊંચાઈ અને આઠ ફૂટ પહોળા અને રુદ્રાક્ષ જેવી ભાત ધરાવતા મરડેશ્વર મહાદેવના શિવલિંગના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. દૂર દૂરથી તેમજ અન્ય રાજ્યમાંથી પણ આજે મહાદેવના દર્શન કરવા માટે ભક્તો આવ્યા હતા. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.